S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ખારા મીઠાના છે 10 પ્રકાર. દુનિયાના કોઈપણ છેડે રહેતી વ્યક્તિ ખાનપાનમાં મીઠાનો ઉપયોગ તો જરૂર કરે છે. દુનિયાભરમાં મીઠાના ઉત્પાદનમાં ચીન અને અમેરિકા પછી ભારત ત્રીજા નંબરે આવે છે. ભારતમાં પણ મીઠાના ઉત્પાદનમાં Gujarat પ્રથમ ક્રમાંકે છે. જો કે આપણે રોજિંદા વપરાશમાં લઈએ છીએ એ સિવાય પણ મીઠાના વિવિધ પ્રકારો છે અને દુનિયાભરમાં વિવિધ જગ્યાઓ પર તે મળી આવે છે. મીઠાના પ્રકાર. મીઠા વગરનો સ્વાદ અધૂરો છે, તેથી જ મીઠાને આપણે ત્યાં સબરસ કહેવાય છે. કદાચ કોઈ વાનગીમાં મસાલો વધારે હોય કે ઓછો હોય તે ચાલી જાય, પરંતુ મીઠું વધારે કે ઓછું હોય તો જાણે સ્વાદ બગડી જાય છે. મીઠા વગર જાણે વાનગી અધૂરી રહી જાય છે. ખાવામાં મીઠાનું પ્રમાણ અને તમે કયું મીઠું ખાવ છો તેની તમારા સ્વાસ્થ્ય પર ઊંડી અસર પડતી હોય છે. સામાન્ય રીતે આપણે રોજિંદી જિંદગીમાં વપરાશનું મીઠું અને સિંધવ મીઠામાંથી જ પરિચિત છે, પરંતુ મીઠું એક બે નહીં પણ 10 પ્રકારનું છે. એ બધા જના ઉપયોગ ખાવામાં જ થાય છે. તો ચાલો આપણે આ મીઠાના 10 પ્રકારની વાત જાણીએ. Table salt. Table salt એવું મીઠું છે કે જે દરેકના ઘરમાં સરળતાથી મળી રહે છે. આપણે રોજિંદા વપરાશમાં જેનો ઉપયોગ કરીએ છીએ એને જ ટેબલ Salt કહેવાય. તેને રિફાઇન્ડ મીઠું પણ કહેવાય છે, કારણ કે ટેબલ Salt પ્રોસેસિંગના માધ્યમથી તૈયાર થાય છે, તેથી જ તેને નેચરલ Salt ન કહી શકાય. આ મીઠામાં આયોડિનનું પ્રમાણ પણ હોય છે, જે શરીરમાં આયોડિનની ઉણપ દૂર કરે છે. દાણાદાર અને બારીક પીસેલા આ મીઠાનો વધારે પડતો ઉપયોગ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. સી Salt. સી Salt એટલે સમુદ્રી મીઠું. સી સોલ્ટના સ્વાદની વાત કરીએ તો તે ટેબલ સોલ્ટની સરખામણીએ બહુ જ અલગ હોય છે. આ મીઠાને બાષ્પીકરણ, સમુદ્રના પાણીની વરાળમાં પરિવર્તિત થવાની પ્રક્રિયાથી બનાવવામાં આવે છે. સરળ રીતે કહીએ તો સમુદ્રમાં પાણીને સુકાવીને આ મીઠું તૈયાર થાય છે. સોડિયમ અને વધારે આયોડિનના પ્રમાણને કારણે આ મીઠું સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોય છે. વળી તેમાં ઝીંક, પોટેશિયમ અને આયર્નનું પ્રમાણ પણ સારું હોય છે. સી સોલ્ટનો ઉપયોગ કબજિયાત, સ્ટ્રેસ, ગેસ વગેરે જેવી સમસ્યાઓને રાહત માટે કરવામાં આવે છે. Pink salt. આપણે જેને સિંધા નમક કહીએ છીએ, સિંધાલું કહીએ છીએ, તે જ હિમાલયના પિંક Salt. આમાં ટેબલ સોલ્ટની સરખામણીએ સોડિયમનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે, જે આપણા શરીરને અનેક સ્વાસ્થ્ય લાભ આપે છે. આ સિવાય તેમાં આયર્ન, પોટેશિયમ, મેગ્નેશિયમ અને કેલ્શિયમ સહિત ઘણા ખનિજનું પ્રમાણ પણ સારું એવું હોય છે. વ્રતના ઉપવાસમાં લોકો સિંધાલુનો જ ઉપયોગ કરે છે. સિંધવ મીઠું હિમાલયના વિસ્તારમાં ચટ્ટાનોને ખોદીને પછી તૈયાર કરવામાં આવ્યું છે. તે આછા પિંક રંગનું હોય છે. બ્લેક Salt, આનું નામ જ બ્લેક Salt છે. તેનો રંગ તો આછો ગુલાબી હોય છે. આ મીઠું સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. જો કે તમને કબજિયાત, ગેસ અથવા પેટમાં દુખાવાની સમસ્યા હોય તો બ્લેક સોલ્ટનો ઉપયોગ કરવાથી ખૂબ જ લાભ થાય છે. આ મીઠાનો ઉપયોગ ગરમીની સિઝનમાં સૌથી વધારે કરવામાં આવે છે. હિમાલયના ક્ષેત્રમાં બ્લેક Salt મળી આવે છે. તે પાચન માટે સારું હોય છે. તેને ભઠ્ઠીમાંથી ઘણી જ જડીબુટ્ટીઓ અને ઝાડપાનની વનસ્પતિઓની છાલ સાથે ભેળવીને ધગધગતા કોલસા વચ્ચે મૂકીને બનાવવામાં આવે છે. ઘણી આયુર્વેદિક દવાઓમાં બ્લેક સોલ્ટનો ઉપયોગ થાય છે. કોશેજ Salt, આનો ઉપયોગ મોટી મોટી રેસ્ટોરન્ટમાં શેફ કરતા હોય છે. આ મીઠાના દાણાનો આકાર ટેબલ સોલ્ટથી થોડો મોટો હોય છે. આ મીઠામાં સામાન્ય મીઠાની જેમ જ કોઈ આયોડિન અથવા તો એન્ટી કેગિંગ એજન્ટ તત્વ હોતું નથી. સામાન્ય મીઠાની સરખામણીમાં તે ખૂબ જ હલકું અને સાફ હોય છે, પરંતુ સ્વાદમાં તે વધારે સારું હોય છે. સોલ્ટી સી Salt, ફ્રાન્સના સમુદ્ર તટ પર ભરતીને કારણે નજીકના તળાવ સમુદ્રના પાણી પર ભરાય છે અને તે પછી તેમાંથી સોલ્ટી સી Salt તૈયાર કરવામાં આવે છે. ફ્રેન્ચમાં આ મીઠાને સેલ ગ્રીન્સ નામથી પણ ઓળખવામાં આવે છે. સી ફૂડ બનાવવા માટે તેનો ખાસ ઉપયોગ થાય છે. ફિલર ઉ દે સોલ, sea food, non veg, caramel અને ચોકલેટ બનાવવા માટે આ મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે. ફ્રાન્સના બ્રિટનમાં ભરતીનું પાણી ભરેલા તળાવમાંથી કાઢવામાં આવે છે. ખાસ વાત કરીએ તો તેને સૂર્યપ્રકાશમાં જ કાઢવામાં આવે છે. ફેક Salt, આ મીઠાનું ખનિજ ખૂબ જ મહત્વનું હોય છે અને તેને બાષ્પીકરણની પ્રક્રિયા દ્વારા જ તૈયાર કરવામાં આવે છે. બાષ્પીકરણ બાદ એક પાતળું લેયર બને છે, જેમાંથી સફેદ રંગનું મીઠું તૈયાર થાય છે. આનો ઉપયોગ ખાસ કરીને સી ફૂડ કે નોન વેજ બનાવવા માટે થાય છે. સ્મોકડ Salt, આ મીઠાને લાકડાના ધુમાડામાંથી સ્મોકી બનાવવામાં આવે છે. તેના માટે મીઠાને આશરે 15 દિવસ સુધી ધુમાડામાં રાખવામાં આવે છે. અનેક દેશોમાં ખાવાનું બનાવવા માટે આ મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે. મીઠાના સ્વાદ સ્મોકી જેવો હોય છે. બ્લેક હવાઈ Salt, આ મીઠાનું નામ પરથી જ ખ્યાલ આવી જાય કે તે હવાઈ ક્ષેત્રમાં મળી આવે. આ મીઠું પણ સમુદ્રમાંથી કાઢવામાં આવે છે. તેને બ્લેક લાવા સોલ્ટના નામે પણ ઓળખવામાં આવે છે. એક્ટિવેટેડ ચારકોલ હોવાને કારણે આ મીઠાનો રંગ ઘાટો કાળો છે. તો દર્શક મિત્રો, આ હતી ખારા મીઠાની દુનિયા, જેમાં મીઠાના 10 પ્રકારો આપણે જાણ્યા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.